dhoran 6 vishay sanskrit satr-2 path 3 Karomi કરું છું swadhyay. પ્રશ્ન 1. નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપો વડે ખાલી જગ્યાઓ પૂરી વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે પઠ. કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનશે અહમ પઠામી. તેવી જ રીતે બીજા વાક્યો જોઈએ. 1. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે ગચ્છ. ઉત્તર અહમ ગચ્છામિ. 2. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે લીખ. ઉત્તર અહમ લિખામિ. 3. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે ખાદ. ઉત્તર અહમ ખાદામિ. 4. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે નમ. ઉત્તર અહમ નમામિ. 5. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે ક્રીડ. ઉત્તર અહમ ક્રીડામિ. 6. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે તર. ઉત્તર અહમ તરામિ. 7. અહમ ખાલી જગ્યા કૌંસમાં શબ્દ આપેલ છે નૃત અથવા નૃત્ય. ઉત્તર અહમ નૃત્યામિ. ત્યાર પછી પ્રશ્ન 2, વિચારીને લખો. અહીં ઉદાહરણ આપેલું છે સુરેશઃ પઠતી, અહમ પઠામિ. તે જ રીતે બીજા વાક્યો બનાવીએ ઉદાહરણ પ્રમાણે. 1. ચેતના નમતી. ઉત્તર અહમ નમામિ. 2. મોહનઃ ક્રીડતિ. ઉત્તર અહમ ક્રીડામિ. 3. આયુષી ગાયતિ. ઉત્તર અહમ ગાયામિ. 4. ગૌતમઃ તરતિ. ઉત્તર અહમ તરામિ. 5. રૂપા કૌંસમાં રૂપલ ખાદતિ. ઉત્તર અહમ ખાદામિ. 6. ધ્રુમિતા પશ્યતિ. ઉત્તર અહમ પશ્યામિ. 7. ઉષા લિખતિ. ઉત્તર અહમ લિખામિ. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બે બે વાક્યો લખો. અહીં ઉદાહરણ આપેલું છે અહમ જલમ પીબામી. કૌંસમાં શબ્દ આપેલ છે દુગ્ધમ, જેના આધારે વાક્ય બનશે અહમ દુગ્ધમ પીબામી. તે જ રીતે બીજા વાક્યો જોઈએ. 1. અહમ પુસ્તકમ પઠામી. કૌંસમાં શબ્દ આપેલ છે પત્રમ અને વર્તમાન પત્ર. અહીં પુસ્તકમ શબ્દના નીચે લીટી કરેલી છે, તેથી તે શબ્દને સ્થાને પત્રમ અને વર્તમાન પત્રમ શબ્દ મૂકીને બીજા બે વાક્યો બનાવીએ.
ઉત્તર, અહમ પત્રમ પઠામી. અહમ વર્તમાન પત્રમ પઠામી. 2. અહમ ચિત્રમ પશ્યામિ. કૌંસમાં શબ્દ આપેલ છે વિમાનમ, દૂરદર્શનમ. ઉત્તર, અહમ વિમાનમ પશ્યામિ. અહમ દૂરદર્શનમ પશ્યામિ. 3. અહમ અભ્યાસમ કરોમિ. કૌંસમાં શબ્દ આપેલ છે સેવામ, સ્નાનમ. ઉત્તર, અહમ સેવામ કરોમિ. અહમ સ્નાનમ કરોમિ. 4. અહમ ભોજનમ ખાદામિ. કૌંસમાં શબ્દ આપેલ છે રોટિકામ અને મોદકમ. ઉત્તર, અહમ રોટિકામ ખાદામિ. અહમ મોદકમ ખાદામિ. 5. અહમ દેવમ નમામિ. કૌંસમાં શબ્દ આપેલ છે માતરમ, પિતરમ. ઉત્તર, અહમ માતરમ નમામિ. અહમ પિતરમ નમામિ. 6. અહમ મંદિરમ ગચ્છામિ. કૌંસમાં શબ્દ આપેલ છે નગરમ અને ગ્રામમ. ઉત્તર, અહમ નગરમ ગચ્છામિ. અહમ ગ્રામમ ગચ્છામિ. 7. અહમ મિત્રમ સ્મરામિ. કૌંસમાં શબ્દ આપેલ છે ઈશ્વરમ, ગુરુમ. ઉત્તર, અહમ ઈશ્વરમ સ્મરામિ. અહમ ગુરુમ સ્મરામિ. 8. અહમ પત્રમ લિખામિ. કૌંસમાં શબ્દ આપેલ છે કથામ, ગીતમ. ઉત્તર, અહમ કથામ લિખામિ. અહમ ગીતમ લિખામિ. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં જવાબ લખો. અહીં ઉદાહરણ આપેલું છે, ભવાન કુત્ર ગચ્છતિ? સામે જવાબમાં વાક્ય આવશે અહમ મંદિરમ ગચ્છામિ. તેવી જ રીતે બીજા વાક્યો જોઈએ. 1. ભવાન કિમ પશ્યતિ? જવાબ છે અહમ પુસ્તકમ પશ્યામિ. 2. ભવાન કિમ લિખતિ? જવાબ છે અહમ નિબંધમ લિખામિ. 3. ભવાન કિમ ખાદતિ? જવાબ છે અહમ મોદકમ ખાદામિ. 4. ભવાન કિમ ગાયતિ? જવાબ છે અહમ સુભાષિતમ ગાયામિ. 5. ભવાન કિમ કરોતિ? જવાબ છે અહમ લેખનમ કરોમિ.